જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું અડદની દાળ. ચાલો આજે શનિવાર છે તો આજે આપણે અડદની દાળ બનાવવાની છે. એના માટે આપણે એક કપ આપણે અડદની દાળ લીધી છે. એક કપમાં થોડુંક ઓછું છે, તો હવે આપણે આને ધોઈ લઈશું પહેલાં 2-3 પાણી સરખી. ચાલો આપણે દાળ 3 પાણીથી ધોઈ લીધી છે. હવે આપણે એમાં આ 2 કપ પાણી નાખીશું. 1 કપ આપણે દાળ હતી એટલે આપણે 2 કપ પાણી નાખીશું. પાણી નાખવામાં આપણે ખાસ ધ્યાન રાખવાનું કે જેથી કરીને ઉભરાઈને બહાર આવે નહીં. વધારે પાણી હોય તો ઉભરાઈને બહાર આવે છે અને અડદની દાળ તો આમે વધારે ઉભરાય છે. હવે આપણે આમાં થોડુંક મીઠું નાખીશું એટલે ઝડપથી દાળ બફાઈ જાય. અને આપણે થોડીક એમાં હળદર નાખીશું, એનો કલર સરસ આવે છે દાળનો હળદર નાખવાથી. અને 1 ચમચી જેટલું આપણે આમાં તેલ નાખીશું એટલે આપણી દાળ ઉભરાય નહીં. ચલો આને હવે 5 મિનિટ સુધી આપણે પલાળવા દઈશું, પછી આપણે 4 વિસલ વગાડી દઈશું. ચાલો આપણે દાળના પલાળી 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એ પહેલી સીટી આપણે ફાસ્ટ ગેસે કરીશું, પછી આપણે મીડિયમ ગેસે બીજી 3 સીટી વગાડે, એમ કરીને આપણે 4 સીટી ઉપર દાળ થવા દેવાની છે. ચાલો આપણે જોઈ લઈએ આપણી દાળ કેવી બફાઈ ગઈ છે. આપણે 4 વિસલ વગાડી હતી દાળમાં, જો સરસ બફાઈ ગઈ છે. આ રીતે આપણે દાણેદાર રાખવાની છે અને આપણે ચીરવાની નથી. આપણે અડદની દાળમાં નાખવા માટે સ્પેશિયલ લાલ ચટણી બનાવવાની છે. તો એની માટે આપણે 8થી 10 લસણની કળી લીધી છે, ગોળ લીધો છે, અજમો, જીરું અને લાલ મરચું. તો હવે આપણે પહેલાં ચટણી ખાંડી દઈશું. હવે આપણે આમાં મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે અને ગરમ મસાલો નાખીશું. આપણે અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખ્યો છે. હવે આપણે આના પહેલાં ખાંડી દઈશું. ચાલો આપણી ચટણી ખંડાઈ ગઈ છે સરસ. હવે આપણે વઘાર કરીશું. એના માટે આપણે 2 મોટી ચમચી તેલ મૂક્યું છે. આપણે 1 ચમચી જેટલું ઘી નાખવાનું છે. એકલું ઘીથી પણ વઘારી શકાય અને એકલા તેલથી પણ આપણે આ દાળ વઘારી શકાય છે, પણ ઘી અને તેલ બંને આપણે લઈએ તો સ્વાદ બહુ સરસ આવે છે દાળનો. ચાલો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે રાઈ નાખીશું. 1 ચમચી આપણે રાઈ નાખી છે. અડધી ચમચી આપણે હિંગ નાખીશું, અડધી ચમચી આપણે જીરું નાખીશું અને ચપટીક આપણે અજમો નાખીશું. હવે આપણે તજ, લવિંગ, તમાલપત્ર અને મીઠો લીમડો અને આપણે લાલ મરચું નાખવાનું છે.
હવે આપણે આમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. એમાં બે કળી લસણ પણ નાખ્યું હતું. ચાલો, આપણે આ લસણની કચાશ દૂર થઈ ગઈ છે. હવે આપણે ડુંગળી નાખીશું. ડુંગળી આપણે સોતે કરી લઈશું સરસ, એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી. ચાલો, આપણી ડુંગળી પણ સરસ સંતરાઈ ગઈ છે. તો હવે આપણે ટમેટાં નાખીશું. હવે આપણે જે આ ચટણી બનાવી હતી અડદની દાળ નાખવા માટે સ્પેશિયલ આ ચટણી બનાવવામાં આવે છે, તો આપણે એક ચમચી આપણે આ ચટણી નાખીશું. હવે આપણે એક ચમચી ધાણા જીરું નાખીશું. અડધી ચમચી આપણે હળદર નાખવાની છે અને થોડુંક આપણે લાલ મરચું ચપટીક જ નાખવાનું છે, કારણ કે લીલા મરચાં પણ આપણે નાખેલા છે, ચટણી નાખેલી છે, એટલે મરચું આપણે ધ્યાન રાખીને નાખવાનું છે. હવે આપણે સ્વાદ પ્રમાણેમાં મીઠું નાખીશું. આપણે દાળમાં પણ નાખેલું છે બાફતી વખતે, એટલે આપણે એ પ્રમાણે મીઠું નાખવાનું છે. હવે આના ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે સાતળશું. આપણે ટમેટા અને ડુંગળી સરસ એકદમ ગળી ગયા છે, જુઓ. હવે આપણે આમાં દાળ નાખીશું. દાળ આપણે ઝીડવાની નથી, દાણે દાળ જ રાખવાની છે. આ રીતે આપણે આને હલાવી દઈશું. આપણે આમાં પાણીની હજી થોડીક જરૂર છે, તો આપણે પાણી નાખીશું. ચાલો, આપણે હજી આમાં પાણીની જરૂર છે, તો આપણે આ દાળવાળું જે કુકર હતું એમાં જ નાખીને આપણે પાણી નાખી દઈશું. એક કટકી આમાં આપણે ગોળ નાખીશું. ગોળ નાખવો ઓપ્શનલ છે, તમને ભાવતો હોય તો જ નાખવાનો. હવે આપણે આના 5 મિનિટ સુધી ઉકળવા દઈશું. ચાલો, આપણી દાળ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે આમાં અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. અને સરસ મિક્સ કરી દઈશું આમાં મસાલો. હવે આપણે આમાં કોથમરી નાખીશું અને ગેસ બંધ કરી અને પછી આપણે લીંબુ નીચોવાનું છે. આપણે અડધી ફાટ લીંબુ લીધું છે.
ચાલો, આપણી દાળ તૈયાર છે. ચાલો, આપણી અડદની દાળ અને ભાખરી અને સાથે લસણ મરચાંની ચટણી અને ડુંગળી આપણું તૈયાર છે. તો તમને આ દાળનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.